બે હજાર ચૌદની અંદર જે ગાયના ત્રણ ફેટના જે ભાવો હતા, આજે બે હજાર પચીસની અંદર એટલે કે બાર વર્ષનો સમયગાળો વીતવા છતાં એમાં માત્ર એક રૂપિયાનો વધારો થયો છે. અને પશુપાલકો હોંશે હોંશે દૂધ ભરાવતા હતા, કારણ કે એ સમયે એમને ત્રીસ રૂપિયાનો ભાવ મળતો, બરાબર, પણ સામે જે ઘાસચારો હતો એ ચાર રૂપિયા હતો, દાણના ભાવો એટલા હતા નહીં, એટલે એમને બચત થતી હતી. હવે તમે પોતે જ અંદાજ લગાવો કે પશુપાલકોની આવક ડબલ થઈ કે હતી એનાથી અડધી થઈ? ગામડામાં સાહેબ પહેલા લોનો નથી, આજે તમે એક એક પશુપાલકના ઘરે જશો ને તો એ ઈએમઆઈ ભરતો થઈ ગયો છે.
હમ
અમે આટલા પ્રોજેક્ટો ચાલુ કર્યા, આટલી ટીઆરએસ પ્લાન્ટ લાયા, ઓઇલ પ્લાન્ટ લાયા, આ બધા પ્લાન્ટો લાયા, તો એમાં પશુપાલકોના ખિસ્સામાં કેમ નથી આવતું? અને આ જે ભાજપનું એ ઈસ્ટ ઇન્ડિયા કંપની છે, banas dairy આજે ખેડૂતોની રહી જ નથી. આજે બનાસ ડેરીનો વહીવટ ભાજપ કરી રહ્યું છે.
મૂળ પેલું નહીં કહેતા, આપણામાં એક કહેવત છે કે નમાયેલો ધણી બહેરા ઉપર હુરો.
હમ
આ સમસ્યાનું સમાધાન શું?
પશુપાલકોનો ઇમિડિયેટલી લીટરે ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયાનો ભાવ ગાયનો અને ભેંસની અંદર પાંચ થી સાત ફેટનો જે દૂધ છે એનો ઇમિડિયેટલી સાઠ થી લઈ અને સિત્તેર પંચોતેર રૂપિયાનો જો ભાવ એમને ચૂકવવામાં આવે તો આ સમસ્યાનું કાયમી ધોરણે સલાહ એનું સમાધાન થાય. કારણ કે મોટા સાહેબ જે છે દિલ્હીમાં બેઠા, એમને પોતાનું શાસન ચલાવવું છે. એમને એમ જ છે કે પશુપાલકો અને ખેડૂતોને જો ભાવ આપીશું તો આ દેશમાં મોંઘવારી વધી જશે, આ દેશની અંદર બેરોજગારી વધી જશે. એટલે એ લોકો જાણી જોઈ અને આ ખેડૂતો અને પશુપાલકોને ભાવને કંટ્રોલ કરી રહ્યા છે.
નમસ્કાર, હું છું ramesh chaudhary આપ નિહાળી રહ્યા છો shadyantra. મિત્રો, આજે આપણા સાથે રમેશભાઈ પટેલ ફરીથી ઉપસ્થિત છે. પશુપાલકોને થતા અન્યાય અને એના પાછળ થતા ષડયંત્રો, આમ જો કે એમનો અવાજ જાણીતો છે અને બેબાક એમનું પોતાનું જે વક્તવ્ય છે આપે છે. સાચી વાતો પશુપાલકો માટે હંમેશા કરતા આવ્યા છે. એવા રમેશભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું.
નમસ્કાર.
નમસ્તે. હવે રમેશભાઈ, મારે જાણવું છે, આપ પશુપાલક પરિવારમાંથી આવો છો, આપ પોતે પણ પશુપાલક છો, એકચ્યુઅલી હું પણ પશુપાલક છું. જાણવું છે, સરકાર અને ડેરીઓ અને એમના વહીવટદારો જે જે જાહેરાતો કરે છે કે પશુપાલકોને ખેડૂતોની આવક ડબલ થઈ ગઈ છે, હકીકત પરિસ્થિતિ રમેશભાઈ શું છે?
નમસ્કાર રમેશભાઈ, પહેલા તો આપના સૌ દર્શકોનું હું અભિવાદન કરું છું અને તમારું પણ અભિવાદન કરું છું કે તમે અમને આ પશુપાલકોને અહીંયા પશુપાલકોની સમસ્યા સાંભળવા માટે આમંત્રણ આપ્યું. તમે જે વાત કરી કે હકીકત શું છે પશુપાલકોની, તો આજે સરકાર વાતો કરતી હોય કે ભાઈ પશુપાલકોની આવક ડબલ થઈ ગઈ, એની જગ્યાએ બે હજાર ચૌદની અંદર જે ગાયના ત્રણ ફેટના જે ભાવો હતા, આજે બે હજાર પચીસની અંદર એટલે કે બાર વર્ષનો સમયગાળો વીતવા છતાં એમાં માત્ર એક રૂપિયાનો વધારો થયો છે. એની જગ્યાએ બે હજાર ચૌદના ડીઝલના ભાવો સત્તાવન રૂપિયા હતા, એ આજે પંચાણું રૂપિયા થઈ ગયા.
હમ
ગેસના બાટલાના ચારસો હતા, એના હજાર રૂપિયા ઉપર થઈ ગયા. જે સૂકો ચારો અમે ચાર રૂપિયે બે રૂપિયે લાવતા હતા એ આજે દસ થી બાર રૂપિયે થઈ ગયો.
હા છે. હા.
જે દાણ અમે છ છસો સાતસો રૂપિયે લાવતા હતા એ આજે સોળસો રૂપિયે થઈ ગયું. બરાબર? એટલે દૂધમાં એક રૂપિયાનો વધારો અને એના રો મટીરિયલમાં ડબલ, બે થી ત્રણ ગણો વધારો થયો. હવે તમે પોતે જ અંદાજ લગાવો કે પશુપાલકોની આવક ડબલ થઈ કે હતી એનાથી અડધી થઈ ગઈ.
હમ
એટલે હકીકત સરકાર મીડિયાની અંદર પોતાની વાહવાહી કરવા માટે એક ભ્રામક એડવર્ટાઇઝમેન્ટ ઊભી કરી રહી છે, જ્યારે એનાથી ઉલટું ગામડાની અંદર આજે પશુપાલકો મરવાના ભોગે જીવી રહ્યા છે. કારણ કે એ પોતે પશુપાલકનો દીકરો અથવા એના પરિવારમાંથી એ છૂટક મજૂરી ન જઈ શકે, બરાબર?
હમ
એ પોતાનું ખેતર છોડી અને મજૂરી ન જઈ શકે, કારણ કે મધ્યમ પરિવારમાંથી આવે છે, એનું પોતાનું સ્વમાન છે, એટલે એ પોતાનું પશુપાલન આજે કરી રહ્યો છે, એમાં એને લેશ માત્ર બચત થતી નથી. ઉલટાનું ગામડામાં સાહેબ પહેલા લોનો નથી, આજે તમે એક એક પશુપાલકના ઘરે જશો ને તો એ ઈએમઆઈ ભરતો થઈ ગયો છે.
હમ હમ
આ હકીકત છે.
પણ સરકારની જાહેરાતો તો હજારો કરોડે ફાળવે છે, હજારો કરોડ રૂપિયાના નફા આપની જાહેરાતો કરે છે. આ ફેરે એમને વાત કરી કે અમે પ્રતિ કિલો ફેટના એક હજાર ને સાત રૂપિયા સમથિંગ આ બધું ભેગું થઈને ચૂકવે છે.
હમ
શું છે હકીકત આના પાછળ?
સરકાર જે જાહેરાતો કરે છે એ બધી ભ્રામક જાહેરાતો છે. અત્યારે હું મારી સાથે આ એનું દસ્તાવેજ એમ કહો એનો હિસાબ લઈને આવેલો છું.
હમ
બે હજાર તેરની અંદર એક કિલો ફેટે પાંચસો ને પાંચ રૂપિયા ચૂકવાતા હતા, બરાબર?
હા.
બે હજાર પચીસની અંદર એક કિલો ફેટે એક હજાર ને સાત રૂપિયા નફા સાથે ચૂકવાયા છે, બરાબર?
હમ હમ એટલે ડબલ ડબલ થયું
ડબલ. હા, એ સરકાર જાહેરાત કરી, બરાબર? પણ આ જે ભાવ વધારો છે ને એ દસ, માનો કે દસ ફેટનું ભેંસનું દૂધ આવ્યું હોય તો એનો ભાવ છે, બરાબર? અંદર ડેરીની અંદર જે દૂધ આવી રહ્યું છે એ ત્રણ થી લઈ અને ચાર ફેટનું માનો કે વધારાનું એસી ટકા દૂધ એ આવે છે, એની અંદર લેશ માત્ર વધારો થયો નથી. આ જે ભાવ વધારો ચોપડા ઉપર બતાવવામાં આવે છે એ દસ ફેટનો જે ઊંચા ફેટ આવતા હોય એનો ભાવ વધારો આ બતાવ્યો.
એટલે મૂળ મૂળ આપણે કહેવાનું કે એ જે દસ ફેટનો જે ભાવ છે, મતલબ એને સરવાળે ફાયદો થાય છે, પણ ત્રણ ફેટથી માંડીને પાંચ ફેટ વચ્ચેનું જે દૂધ છે એ પશુપાલકોને ફાયદો નથી થતો. વાત આવી?
હા, અને એમાં બીજું કે એ માનો કે આજે બનાસ ડેરીનું એક કરોડ લીટર દૂધ આવે છે તો એમાંથી એસી લાખ લીટર તો ત્રણ થી લઈને ચાર ફેટનું દૂધ આવે છે.
હમ
એટલે જે મેક્સિમમ દૂધ આવે છે એના અંદર તળિયાના ભાવે આજે તમે છાશ banas dairy એક લીટર છાશ વેચે છે સાહેબ, એ ત્રીસ રૂપિયાના ભાવથી વેચે છે. સામે પશુપાલકનું ત્રણ ફેટનું દૂધ એ ત્રીસ રૂપિયાના અંદરના ભાવથી ખરીદવામાં આવે છે.
હા, સાડા અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયાના આસપાસ ભાવ છે.
હા, એની લાસ્ટ પ્રોડક્ટ છે, જે છેલ્લી પ્રોડક્ટ કે જેને આપણે ગામડાની ભાષામાં કરીએ કે જ્યારે આપણે ઘરે સાહવારો થતો એટલે એ છાશ આપણે મફતમાં ગામમાં આપતા, કોઈને બોલાવીને આપતા કે ભાઈ મેં આજ સાહવારો કર્યો છે, છાશ આપણે મફતના ભાવે આપતા, બરાબર?
હા, લઈ જા.
એ છાશને આજે banas dairy ત્રીસ રૂપિયે વેચી રહી છે. તો એની અધર પ્રોડક્ટો હોય, એનું amul બટર હોય, ચીઝ હોય, પનીર હોય, આઈસ્ક્રીમ હોય, આવા બીજી પ્રોડક્ટો એના સિવાય હવે એને બાયોગેસ પ્લાન્ટો કર્યા, બીજા હનીના પ્રોજેક્ટો ચલાવી રહી છે, બીજા એવા ઘણા બી બટાકાના પ્લાન્ટો ચલાયા. આ તો આ બધાની કમાણી ક્યાં જાય છે? અને આ બધાના ભાવોની મોટી મોટી વાહવાહી થતી હોય, પ્રોજેક્ટોની વાહવાહી થતી હોય કે અમે આટલા પ્રોજેક્ટો ચાલુ કર્યા, આટલી ટીઆરએચ પ્લાન્ટ લાયા, ઓઇલ પ્લાન્ટ લાયા, આ બધા પ્લાન્ટો લાયા, તો એમાં પશુપાલકોના ખિસ્સામાં કેમ નથી આવતું? એ બધું જાય છે ક્યાં? તો તમારે ગાયના જે એના જે દૂધના ભાવો છે, જે આજે બે હજાર તેરની કમ્પેરિઝનમાં જો ગણવા જઈએ તો ઓછામાં ઓછા પિસ્તાલીસ રૂપિયા ઉપરના એના ભાવો હોવા જોઈતા હતા.
હમ હમ
કારણ amul આજે જ્યારે દૂધ વેચે છે એની લીટરનો ભાવ, ગાયના દૂધનો ભાવ છે એ અડસઠ રૂપિયા છે, બરાબર? બે હજાર ચૌદ ની અંદર એ ભાવો ચાલીસ થી બેતાલીસ વચ્ચેના હતા, તો એ બેતાલીસ નો ભાવ અડસઠ થયો.
બેતાલીસ રૂપિયા હતા. હા,
તો દૂધના ત્રણ થી ચાર ફેટના જે ભાવો જે ત્રીસ રૂપિયા હતા ત્રણ ફેટના, એ આજે કેમ એ પિસ્તાલીસ ન થયા? એનું શું કારણ છે? એ કેમ પશુપાલકોને આપવામાં નથી? એ આપો ને સીધા, એમાં તમને કોણ રોકી રહ્યું છે?
પણ સાહેબની જાહેરાતો તો મોટી મોટી હોય છે.
સાહેબ હવે શું છે કે એ સહકારી માળખાને અને એની અંદર સરકારને એન્ટર કરીને લાવી દીધું છે. આજે ડેરી એ સહકારી રહી જ નથી. આજે ભ્રામક છે ખેડૂતોના મગજમાં એમ છે કે આ banas dairy અમારી ડેરી છે. banas dairy આજે ખેડૂતોની રહી જ નથી. આજે બનાસ ડેરીનો વહીવટ ભાજપ કરી રહ્યું છે અને આ જે ભાજપ રહ્યું એ ઈસ્ટ ઇન્ડિયા કંપની છે.
હમ
જેમ અંગ્રેજો આપણા દેશને લૂંટવા માટે ઈસ્ટ ઇન્ડિયા કંપની મારફતે આયા હતા, એમ આજે ભાજપ એ સહકારી સંસ્થાઓને લૂંટવા માટે આની અંદર વહીવટ કરી રહી છે. ભાજપની તિજોરી એ સહકારી માળખાની જે આવક છે એનાથી ચાલી રહી છે.
હમ પણ જો ભાવની વાત કરીએ, વાત એ સત્ય તો છે જ, કારણ કે સરવાળે જાહેરાતો ગમે એટલી મોટી થતી હોય, પરંતુ ખેડૂતના ગજવામાં અથવા પશુપાલકને ગજવામાં એક રૂપિયાનો વધારો થતો નથી. આના પાછળ ઠીક છે કે ભાજપનું ક્યાંક કરપ્શન પણ હશે, ક્યાંક પણ અણવહીવટ એવું તમને નથી લાગતું કે ક્યાંક તો ગોટાળો છે? જાહેરાતો મોટી થાય છે, વેચવા વાળો માલ ઊંચો વેચે છે, આ તમારા પશુપાલકના દૂધ કરતા એમની છાશ મોંઘી, પણ પશુપાલકને જ્યારે આપવાનું થાય એટલે ખાલી ને ખાલી જાહેરાતો, ખાલી ને ખાલી ભ્રમણાની વાતો, આવું નથી લાગતું તમને?
હું મારા ગામની જ વાત કરું, બે હજાર ચારની ચૌદની અંદર મારા ગામનું સવાર અને સાંજનું દૂધ થઈ અને પાંચ હજાર ઉપર લીટરનું દૂધ હતું અને સો ઘરનો પરિવાર, એટલે કે એક ઘરનો સરેરાશ પચાસ લીટરનું પ્રોડક્શન હતું, બરાબર?
હમ હમ
અને પશુપાલકો હોંશે હોંશે દૂધ ભરાવતા હતા, કારણ કે એ સમયે એમને ત્રીસ રૂપિયાનો ભાવ મળતો, બરાબર?
હમ
પણ સામે જે ઘાસચારો હતો એ ચાર રૂપિયા હતો, દાણના ભાવ એટલા હતા નહીં, એટલે એમને બચત થતી હતી. એની જગ્યાએ આજે વહીવટ એટલો તળિયે ગયો છે કે સાહેબની પોતાની હાજરી બનાસ ડેરીમાં રહેતી નથી.
હા
આજે મોટા મોટા પગારદારી કર્મચારીઓને બેસાડી દેવામાં આવ્યા છે અને એમને પશુપાલનને કોઈ લેવા દેવા નથી. એના પરિણામે આજે શું છે કે પશુપાલકોને જે પોષણક્ષમ ભાવો મળવા જોઈતા હતા એ મળતા નથી.
નથી. હા હા, વાત એ પણ સત્ય છે. બનાસ ડેરીમાં અણવહીવટની પણ આ લગભગ દરેક ડેરીઓમાં પણ, આપણે કોઈ banas dairy એકલું ટાર્ગેટ નથી. મૂળ સરવાળે mehsana દૂધસાગર ગણતા હોય કે સાબર કરતા હોય કે પંચશીલ વાત કરતા હોય, એક્સ વાય ઝેડ ડેરીઓ, મૂળ પેલું નહીં કહેતા, આપણામાં એક કહેવત છે કે નમાયેલો ધણી બૈરા ઉપર હુરો પૂરો.
હમ
એમ સરકારોને અને આ બધી સંસ્થાઓના માલિકોને છેલ્લે આવતો ભોગ લેવાનો છે પશુપાલકોનો, છેલ્લે આવતો તકલીફ પડે છે ખેડૂતોને. આખી ચર્ચામાં પશુપાલકને ભાવ નથી મળતા તો પછી બીજો ઓપ્શન તરીકે શું છે? એમના પણ દૂધ આટલું બધું વધારે છે તો ક્યાં જાય છે?
રમેશભાઈ, આજે ભારતની અંદર વાત કરીએ તો ચોખ્ખું દૂધ આપણે પૂરા દેશમાં પ્રોવાઈડ કરાવી શકતા નથી.
હમ હમ
આજે તમે જુઓ છો કે ઠેર ઠેર ભેળસેળ વાળું દૂધ મળતું હોય, ભેળસેળ વાળું પનીર મળતું હોય, ભેળસેળ વાળું ઘી મળતું હોય. આ શા માટે ભેળસેળ વાળું બનાવવામાં આવે છે? કારણ કે એની જે ડિમાન્ડ છે એની સામે સપ્લાય નથી.
હમ
જ્યારે ડિમાન્ડની સામે સપ્લાય નથી ત્યારે પશુપાલકોને ભાવ મળતા નથી. જ્યારે માનો કે સામે ડિમાન્ડ પૂરતા પ્રમાણમાં હોય અને અમે સપ્લાય પૂરતી હોય તો શું કરવા કોઈ ભેળસેળ કરે?
હમ
પરંતુ ડિમાન્ડ છે એ પ્રમાણે સપ્લાય નથી, એટલે કે દૂધની અછત ભારત દેશની અંદર છે.
પણ તો તો ભાવ વધારે મળવા જોઈએ ને.
એક્ઝેક્ટલી હું એ જ કહું છું કે તો ભાવ વધારે મળવા જોઈએ, પરંતુ એને ભાવને કંટ્રોલ કરવામાં આવે છે. શા માટે કંટ્રોલ કરવામાં આવે છે? કારણ કે મોટા સાહેબ જે છે દિલ્હીમાં બેઠા, એમને પોતાનું શાસન ચલાવવું છે. એમને એમ જ છે કે પશુપાલકો અને ખેડૂતોને જો ભાવ આપીશું તો આ દેશમાં મોંઘવારી વધી જશે, આ દેશની અંદર બેરોજગારી વધી જશે. એટલે એ લોકો જાણી જોઈ અને આ ખેડૂતો અને પશુપાલકોને ભાવને કંટ્રોલ કરી રહ્યા છે. બીજી બાજુ જે કોર્પોરેટ કંપનીઓ છે એના માટે લાલ જાજમ પાથરવામાં આવી રહી છે, જેમની આવક તમે જોશો કે બે હજાર ચૌદ પહેલા આજે બીજી મોટી મોટી કોર્પોરેટ કંપનીઓની આવકો શું હતી અને આજે એમની આવકો શું છે એ જગ જાહેર છે. ભારત એક ગામડાનો દેશ છે.
ભારતની અર્થવ્યવસ્થા એ ગામડાના અર્થતંત્ર ઉપર નિર્ભર છે. આજે ગામડાઓ તૂટી રહ્યા છે, ગામડાની અંદર કોઈ રહેવા તૈયાર નથી, ગામડાની શિક્ષણ વ્યવસ્થા પણ ખાડે ગઈ છે અને પશુપાલકોને બચત ન થતી એના કારણે આજે લોકો પશુપાલનથી દૂર ભાગી રહ્યા છે, ખેતીથી દૂર ભાગી રહ્યા છે અને શહેરોની અંદર એનું સ્થળાંતર વધી રહ્યું છે. એટલે પશુપાલકોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો નથી.
તો પશુપાલકો તરફથી તો કોઈ ફરિયાદ થતી હોય એવું મેં સાંભળ્યું નથી, કારણ કે નેતાઓના ભાષણો તો બધા મોટા મોટા છે ભાઈ.
પશુપાલકો એ બિચારા એમની સમસ્યાઓમાંથી જ નવરા નથી, બરાબર? એમને એમના ઘરે જે પશુ બાંધ્યા છે એ સવાર સાંજ એમની સેવાઓમાંથી જ એ બિચારા નવરા રહેતા નથી. અને સાહેબના જે મોટા મોટા વાયદા ભાષણો છે એનાથી એ ક્યાંક ને ક્યાંક એ એના ભ્રમિત છે. એને એવું લાગે છે કે મને આ પૈસા મને મળી રહ્યા છે, આ મળી, પણ એનો જે હિસાબ છે એમાં જો એ કેલ્ક્યુલેશન કરે તો એ ટોટલી લોસમાં ચાલી રહ્યો છે. આજે પશુપાલન કરતો વ્યક્તિ એ કોઈને ટાઈમસર પોતાનો વાયદો પેમેન્ટનો ન સાચવી શકે કે પંદર દિવસે ખાંડ લાવ્યો હોય બહારથી તો એનો પૂરો વાયદો પણ એ પૂરો કરી શકતો નથી, તો એની આવક જ નથી તો એ કઈ રીતે એનું ગુજરાન ચલાવે?
આ સમસ્યાનું સમાધાન શું?
આ સમસ્યાનું સૌથી પહેલું સમાધાન છે કે ગાયના અથવા ભેંસના જે મેક્સિમમ, માનો કે ગાયનું દૂધ છે તો ત્રણથી લઈને ચાર ફેટનું હોય, ભેંસનું છે તો પાંચથી લઈને સાત ફેટનું વધારે દૂધ આવતું હોય.
હમ સાત
આ દૂધના એના જે પોષણક્ષમ ભાવો છે કે માનો કે એની કોસ્ટિંગ આવી રહી છે પાંત્રીસ ચાલીસ રૂપિયા, તો કમસે કમ એને પિસ્તાળીસ રૂપિયા એનો ભાવ ઇમિડિયેટલી કે પંદર દિવસે એના ખાતામાં જમા થઈ જાય, તો એના હિસાબે એના ખુજામાં પૈસો આવશે. એના ખુજામાં પૈસો આવશે ત્યારે એ માર્કેટમાં એ પૈસા ખર્ચે છે અને એ માર્કેટમાં જ્યારે પૈસો ખર્ચે છે ત્યારે સરાઉન્ડ આખા માર્કેટની અંદર એની અસર તેજીની વર્તાય. આજે તમને નવાઈ લાગશે, મોટા મોટા બજારમાં રહેતા વેપારીઓ એ બનાસ ડેરીનો નફો ક્યારે આવે ને એની રાહ જોઈને બેઠા હોય છે, કારણ કે બાર મહિના સુધી એમને આવક મળતી નથી, કારણ કે પશુપાલકને કોઈ બચતું જ નથી બાર મહિના, એટલે બાર પેલા ભાવ વધારાનો વાયદો આપીને બેસે છે. હકીકતમાં એને દર પંદર દિવસે પેમેન્ટ મળે છે તો એનો એનો ખર્ચો કાઢીને એની બચત થવી જોઈતી હતી અને બચતમાંથી એનો પોતાનો જે કામ ગુજરાન છે એ ચલાવી શકે, પરંતુ આ થતું નથી. એટલે પશુપાલકોનો ઇમિડિયેટલી લીટરે ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયાનો ભાવ ગાયનો અને ભેંસની અંદર પાંચ થી સાત ફેટનો જે દૂધ છે એનો ઇમિડિયેટલી સાઠ થી લઈ અને સિત્તેર પંચોતેર રૂપિયાનો જો ભાવ એમને ચૂકવવામાં આવે તો આ સમસ્યાનું કાયમી ધોરણે સલાહ એનું સમાધાન થાય.
વાત સાચી છે, કારણ કે હું એક પશુપાલક છું. મને પણ મિત્રો ખબર છે કે પશુપાલકનો ખરેખર સરવાળે એક રૂપિયાની બચત નથી. ગાલ ઉપર થાપ મારી અને આપણે બધા લાલ રાખવા ટેવાયેલા છીએ. ટેવ પડી ગઈ છે હવે આ સમયમાં. સાહેબે ભલે વાયદા કર્યા હોય અને આપ પણ રમેશભાઈ ખૂબ ખૂબ સમય મને આપ્યો છે તે માટે તો આભાર, પરંતુ એક બીજું પણ આપને કહેતો છું દર્શક મિત્રો કે પશુપાલક એટલે કે જે નફાની વાત કરી તો નફો એ ડેરી કર્યો કે ના કર્યો એ પશુપાલકના પૈસા છે. પણ તમારા હતા ડેરીઓએ એમને સંગ્રહ્યા છે બાર મહિના, એના ઉપર એમને વ્યાજ આપવું ઘટે, પરંતુ વ્યાજ તો છોડો, માંડ તમારા પૈસા એક એક રૂપિયો પહેલા કાપી લેવામાં આવે, પાછળથી ઇન્વોલ્વ કરીને તમને બતાવવામાં આવે એટલે તમે પોતે ખુશ. હકીકતની પરિસ્થિતિ આ છે. રમેશભાઈ આપણા સાથે જોડાના છે. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. આવતા રહેજો આપ અમારા સ્ટુડિયોમાં અને મારા દર્શક મિત્રોને, મારા પશુપાલકોને ક્યાંક લાભ થાય આપણા થકી અને એનું માધ્યમ આપે બનીએ એ માટે ચોક્કસ વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.